આ ભૂરો તો એક ઘડીક આવશે જ, કારણ કે એ ખરેખરો છે, ભૂરો ભૂરો છે. બે જ મિનિટમાં ભૂરો આવ્યો મારી પાસે, મને કે માયાભાઈ ત્રણ દીથા ઘરના ગયા તે પાછો તોતડો, એ હરિદ્વાર આવીએ તો ફોન કરે, એ ઉપસરપંચ છે, અમારા હાથાની ડૂબક્યું માલજો. લે અમારે અમે અહીં ડૂબક્યું મારી, તને ત્યાં કઈ ફેર પડવાનો ડોહો, મારો આવો ડૂબક્યું જ ખબર પડે. એ ભૂરા એના ઘરના તેડવા ગયો એની પત્નીને, મોટર સાયકલ મને કે આપો. હવે તમારે આમથી મોટર સાયકલ પેલું જ લે છે ને, મેં કહ્યું છોકરા આ કેવડા થઈ ગયા, હું પીડ્યું રે, હા કે છે ડોહા, મને કે આપો ને ભલા, મને અમારે કાદક કાદક કામ હોય, વધારે તો કામ ન હોય. આપ્યું, ગયો તેડવા એની પત્નીને. એની પત્નીને તેડવા ગયો એટલે પણ રસ્તે એને યાદ આવ્યું કે ત્યાં સંબંધ કર્યો ત્યારે આ તોતડાપણું ન દેખાય એ માટે અંગ્રેજી બોલ્યો હતો થોડું ઘણું. હવે તો અંગ્રેજી આખો દી બોલવું કેમ, એટલું તો આવડતું નથી, હવે શું કરવું? તો મારો દીકરો તૈયાર, બે ગલોફામાં પાન નાખી દીધા, મોઢામાં પાન. એના સસરા રામ રામ લે ભૂરેશ આવો આવો, શું કરો તમારા બાપા? તો એને સાસુ એ દુખણે લે ભૂરેશ શું કરો, શું કરો તમારા બા? એટલે આને એમ થયું કે આ મોઢામાં પાન છે એટલે આ ન બોલે, પાનના શોખીન. કાલ સ્વામીજી ગાતા હતા ઓલું ગીત નહીં, મને બહુ ગમ્યું. હા, એ કે બાયું ખોટું બહુ ગાય. હકીકત લગ્ન ગીત તો હમણાં એવા લાવ્યું ને ત્યાં એટલે આપણે એમ થાય કે આ ગીત સાંભળવા કરતા ઉલરમાં આંગળી ભરાઈ દેવાય. હા, આ લગ્ન ગીત એ સંસ્કાર છે. અગ્નોપવિત જેમ સંસ્કાર છે, નામકરણ જેમ સંસ્કાર છે, યજ્ઞમાં મંત્ર જેટલા સંસ્કાર છે એટલા જ લગ્નમાં લગ્નના માંડવાના આ લગ્ન ગીત છે એ સંસ્કાર છે, એને બદલાવતા નહીં, દેશી પકડી રાખજો એમના. આ તો એવા વિટામિન વગરના ગીત લાવ્યું ત્યાં એટલે આપણે એમ થાય કે આ વરરાજાને ગીત ગાઈને કે એક એક ઢીકો માર લેતો હોય તો સારું. આમ બેઠી હોય આમ જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચ સોપારી ખાવાના. સુટકી ખાવ ને મારા બાપનું શું જાય, પાંચ સોપારી ખાવાના, અમે કોથળી પીવાના, પીવો ને. પાછું પાછું એક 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 ગીત તો એવું છે, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. લે કોલેજમાં તારી ડોય કન્યા કુંવારી જ હોય કે ડોસ્યું ન ભણવા જાચ્યું હોય. હવે શું કાલ મજા કરાવી તમે ઘડીક, અમે હાજે સત્સંગમાં આવ્યા હતા ઘડીક એટલે મજા આવી. હા, એમાં એમાં એક સાવ ગામડાની વાત કરું. એક એક તો ગામડું ગામ હોય સ્વામીજી, એમાં ઓલી ધૂળ ઉડતી હોય, એટલે પાછું ગળાને બહુ અસર કરે. એમાંય વૈશાખ મહિનાની ધૂળ તપેલી, આમથી એ તપેલી, ધૂળે તપેલી, ચા કરવાની તપેલી, એટલે ગળા બેસી જાય. એમાં વેજીટેબલ ઘીના ઢેફલા ખાઈ ગયું હોય. અમથું ગામડામાં આપણે લગ્ન હોય તો આઠ આઠ દીથા બિચારી અમથું ગાચ્યું હોય, એમાં શેલે હાવ હજી શેલો ફેરો હાલતો હોય ત્યારે બધું યાંડ ઉપર હોય, હાવ હાવ હાવ. અને એ જે બંધ ગળે છે બળ કરી કરીને ગાચ્યું હોય ગામડામાં, એ જોવા જેવું હોય. એમાં પાછું ફેશનનું ગીત હોય. ફૂલાના ગજરામાં માતી, મારા ભાઈને ખબર નહોતી ગામડાની ગતિ. ગામને છોડ્યું, ગામને ભાઈ. ફૂલનો ગજરો ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. લે તો હવે માંડવા પક્ષના હું બંધ રહી જાય? હા, માંડવા પક્ષની હામ જ ઉપાડે. ફૂલાનો ગજરામાં ગોટો, મારી બેનને ખબર નહોતી આ તો એના બાપા કરતા મોટો. આ આ ગીતો ગાઓ પણ બાપ જૂના ગીતની મજા હતી હો. કોયલ બેઠી આંબલિયાની ડાલ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગડે, એ મણરા એ અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણે દે. એ હોશીલા વીરા એ તમે કોયલ ને રે ઉડાડો આપણે દે.
ગીત એક સંસ્કાર. એમાં બાપુ સ્વામીજી જાન મોડી આવે, હાંજ પડી જાય, ઝાલર વાગી જાય, જાન નથી આવી. બારવટીઓના જમાના ત્યારે દીકરીના બાપનું હૈયું થડક ઉથડક થાતું કરે રે, ટાઈમે વખતે જાન નહીં આવે તો તો મારે વખ ગોળવું પડશે સાહેબ. એ સમય મેણા ટોણાનો સમય, જાન નથી આવી, સમાચાર માંડવે આવે અને આપણી માવડીઓ બેઠી એટલે ત્યારે એક માંડવે ગીત ગવાય આપણા ગામડામાં. ગીતમાં ચિંતા વ્યક્ત થાય, પ્રાર્થના થાય, પ્રાર્થના. હાજરે એ પડીને ઝાલર વાગી, મારી લાડકડી નાવર વેલાયા આવજો, મારી બેની બાનાવર વેલાયા આવજો. એમાં માનતાઓ માને અને એમાંય વિદાય વખતે ગાડાની વાહે બાયું ગાતી જાતી હોય, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યો માફ કરજો. હે વરરાજા, અમારથી હચવાણા નો હચવાણા, અમારી ભૂલ્યો માફ કરજો. ભૂલ્યું રે હશે તો અમે ખોળો રે પાથરશું, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યો માફ કરજો. અમારી દીકરીને કાંઈ ન કહેતા, જે હશે ભૂલ્યો અમારી હશે. એમ આપણો તો વરરાજો આ છે, એક દી જ્યાં જાન લઈને જવાની છે અંતિમ વખતે છે. હે એવા ડોલરિયા હે વર રાજા માયાની ભૂલ્યો માફ કરજો. ગંગાને કાંઠે બેઠો બેઠો પુકાર કરીને કહું છું, હે સદગુરુ ભૂલ્યું માફ કરજો, અમારું અંતરે સુધારજો. એવા ડોલરિયા વર રાજા મારે ભૂલ્યું માફ કરજે. એવા ડોલરિયા વર રાજા મારે ભૂલ્યું માફ કરજો. બસ એને કહે કે અમારી ભૂલું, અમે તો ભૂલ્યું ના ભરેલા છીએ, પણ હે અંતર્યામી, હે સદગુરુ, હે પૃથ્વીના માલિક, પૃથ્વીના નહીં પૃથ્વીના ગુરુ તારો પાર ન પાયો. હે પૃથ્વીના માલિક, ગુરુ તારો પાર ન પાયો. પૃથ્વીના નહીં, પૃથ્વીના માલિક શબ્દ. પૃથ્વી એટલે ખાલી ધરતીનો ગોળો થાય, પૃથ્વી કહેતા સૌદ બ્રહ્માંડ થાય, આખો બ્રહ્માંડ થાય. એ આખા બ્રહ્માંડનો બાપ છે આપણો સદગુરુ. એટલો ગુરુ પ્રત્યે ભરોસો લઈ અને જેણે આવા કાર્યો આદર્યા છે એના કાર્યો સફળ કરજો. હે મારા બાપ, અમારી કાંઈ ભૂલ્યું હોય તો એ માફ કરશો એવી પ્રાર્થના સાથે શું આગળ બોલવું સાહેબ, સમય થઈ જાય, પણ છેલ્લે બોલવાનું કઈ બહુ બીજે જવાનું મન નથી થતું. અને બીજો પ્રસંગ શું લઉં, ગંગાનો ઘાટ છે અહીંયા, એટલી માનવ મેરામણ. હે ના ના નથી રહી ગયા ભાઈ, લઈ લીધા મેં મારી રીતે. પણ એટલું માણસ રોજ આયા પ્રસાદ લે, કર્ણ પ્રસાદ, મુખ પ્રસાદ, નેત્ર પ્રસાદ, ગંગામાં નાય છે એટલે દેહ પ્રસાદ, કેટલા પ્રસાદ માણસને મળી રહ્યા છે. અને આપણે પુરુષ શું કરીએ, આ કાને સાંભળીને આ કાને કાઢી નાખીએ, વાંધા એ છે એટલે એક એક કાનમાં ખીલા મારી દેજો. એટલે જ તે સદગુરુ લેખની માથે મેઘ મારે એવું બનતું હોય કે પુરુષ આ કાને કાઢે, આ કાને સાંભળી નાખે, બાયું છે એ બે કાને સાંભળે, મોઢેલી કાઢે. હવે ભૂરાને બે ગલોફામાં પાન, આખો દી રોકાણો પણ હાજે જમવા બેઠા એટલે પાન કાઢવા પીડ્યા. જમવા બેઠો ને ઘરની ગાયના ઘીના લાડવા હાહુએ બનાવેલા ને હાહુએ થાળીમાં ઘા કર્યો કે લ્યો ભુરેશ, આ લાડવો એક ખાવો જોઈએ. અને ભૂરો બોલ્યા ઢેંટડે. અને હાહુનો મગજ જો રોયા એની માં જવડી છે ને મારે હામો ઢેંટડે, આ તો હાવ સંસ્કાર વગર ન લાગે. એના સસરા સાંભળી જાય, એ ઊભા થઈને એ ભુરેશ આડું ઉડું કાંઈ ન બોલાય, હાલો ખાઈ જાવ લાડવો, ઢેંટડે. એનો બાપ એનો હાહરાનો મગજ જો કે એના બાપ જડો છે ને મારો આ તો હાવ બુદ્ધિ વગર ન લાગે, ઢેંટડે ઢેંટડે. આને ખોરડે રિવાજ છે જમતા જમતા ઢેંટડે ઢેંટડે કરવાનો. પણ દીકરી પંદર દી રહીને આવી, આપણે એને પૂછી ગયા બેટા, હા આવ્યો સા લુખેશ, એને તાર બાએ લાડવો આપ્યો હતા કે ઢેંટડે, મેં લાડવો આપ્યો હતા કે ઢેંટડે. એટલે તમારે ત્યાં ખોરડે જમતા જમતા ઢેંટડે ઢેંટડે કરવાનો રિવાજ છે. અમારે બ્રહ્મદેવતાઓ જમવા બેહે ત્યારે વચ્ચે વચ્ચે લાડવા હોય તો વચ્ચે વચ્ચે શ્લોક આપણે આવે, બરોબર ને? આપણે વચ્ચે બરોબર પંગત જમતી હોય ત્યારે યા તે રુદ્ર શિવાંગ તનુર ઘોરાંગ પાપ કાસિની તયાન સ્તનવા સંતમયા ગિરી સંતા વિશાખ સિંહ નમ પાર્વતી પતિ હર હર મહાદેવ હર હર કહેતા બે લાડવાની જગ્યા થઈ ગઈ. આપણા ભૂદેવો જમતા હોય ત્યારે. હા, હું તો આ ગોપનાથને મારે સોરાય હોય ને ત્યારે ઘણી વાર જાઉં, મેં ઘરે તો નથી કરી કારે. હવે આપણે બીજે જમવા જવાનો ટાઈમ ન હોય ને ઘરે કારે બધું કરવું યાર. તમને લાગે એવું મેં કર્યું હોય એમ? મેં કોઈ દી ઘરે બ્રાહ્મણ જમેડે એવું લાગે તમને? ઓલા ના પાડે, એ ના પાડે ને ત્યારે આપણે થાય કે આપણથી હાવ અજાણ્યા છે, આપણે એને હો હો ગામના વેળા. બીજે જમવા ગયા ને આવો અનુભવ આપણે છોય ન હોય, આપણે જમીન વૈયા ગયા હોય, કોઈ દી થોડા સાંભળવા ખોટી થયા હોય. હે બરોબર એવું લાગે કે આ બરોબર મેં નહીં, મારી પાસે બે ત્રણ મિત્રો બ્રાહ્મણ છે, એક એક બ્રાહ્મણ એવો છે એ હો હો બ્રાહ્મણ બરાબર છે. આ અમારો સાયરામભાઈ દવે, એને એકને જમાડો એટલે એકસો આઠ બ્રાહ્મણને જમાડ્યાનું મને પુણ્ય મળે. બોલો, હવે બે ત્રણ રાખીએ તો ત્રણસો બ્રાહ્મણ થઈ જાય. અને એને હારે એક ભાણિયો હોય એટલે હો બ્રાહ્મણ બરાબર એક ભાણિયો.
નહીં, મને તાન આવે ત્યારે હું એવું કરું કારક કારક, પણ તાન સડે તો, નહીં તો નહીં, નહીં તો હું બીજે જમી આવું. હા, એ આપણા હરાદ હતા તો હગા બે દીકરા બાપનું હરાદ નાખતા હતા, કાક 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 કરીને ખીરના કોળિયા ઉડાડ્યા. જીવતો હતો તેથી કોઈ દી ભાવ દેવાય ન ગયા. ખીરના કોળિયા ઉડાડ્યા, નળિયા ઉપર પીડ્યા, કાગડો આવ્યો, પણ સ્વામીજી કાગડો ધ્રુજ્યો બહુ, ખીર જોઈ ગયો બાની બનાવેલી. એ કાગડો મળ્યો ધ્રુજવા. એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું, ભાઈ બાપા ખાહે નહીં. તા કે એમ થાય નહીં ખાય, ઘેરે ખાધું તારા બાપે કોઈ દી? પ્રોગ્રામ જ કર્યા તારા બાપે એકલા, ડાયરામાં લી ઉસો જ નતો આવ્યો તા. પણ કે ભલે બાપા ખાય નહીં તો વાંધો નહીં, પણ બાપા ધ્રુજે કાં તા ફળિયા બાને ફળી ગયો. એટલે ભૂરાને આપણે આ ઢેંટડે કીધું એટલે કે આનો રિવાજ છે, આવું ગોર બાપા આવું શ્લોક બોલતા હોય, સંતો કંઈક ભજન કરતા હોય, કીર્તન કરતા હોય, અને જ્યાં સુધી પીરસાય નહીં ત્યાં સુધી કીર્તન કરતા હોય. તો આ જમતો જમતો ઢેંટડે ઢેંટડે ઢેંટડે, what meaning of ઢેંટડે? ત્યારે એની દીકરીએ કીધું કે એવું કાંઈ નથી બાપા, કે તો કે તોતડા છે. કે પણ તોતડા છે એમાં ઢેંટડે હું? તાકી એમ કે લાડવો ન ખવાય ઘેન ચડે, લાડવો ન ઠવાય ઢેન ટળે, લાડવો ન ઠવાય ઢેન ટળે. એમ આલી હું તમને હવાઈ ન કરાવું તો તમને ઢેન ટળે, અને તમે આમાં લહેર ન કરો તો અમને ઢેન ટળે. અને મારા બાપ મને તમને તો ખૂબ ઘેન ચડ્યા હતા, પણ સંતોએ આવીને એ માત સુબડાવે ને આવા સંત જગાડ્યા, ઘેનમાલી મને તમને જગાડ્યા છે. અને એટલે આ બધા સંસ્કાર જો મળતા હોય, એવી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો ગજુબીનો રામ. સાબાશ, તાળી તાળી આપો મારા બાપ. એ બાત એ મારી જનની નહૈયામાં જ્યો વાલા જ્યો, એવી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો ગજુબીનો રામ.
હે માના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પામો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આ બાપુ આ આ ગોર દાદા, આ ભટ્ટ. તારા નામની ચુંદડી ઓઢી એક વિજોગણ ભટકે છે. આવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ. એ બા ઓ ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રંગ. બહુત અચ્છે. હે એવી વાલી દિલદારોની પગની મહેંદી પરથી ચૂમો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
મારી બેની ના કંઠની ચર્ચા હાલરડામાં બોલ્યો ગજુબીનો રાગ. એ મારી બેની ના, એવી બેની ના કંઠની ચર્ચા હાલરડામાં બોલ્યો ગજુબીનો રાગ. એમાં બેન ભાઈનો તો શું પ્રેમ હોય છે. સોમનાથના દરિયે મા બાપ વગરના બેન ભાઈ, મા બાપ નહોતા, ધર્મશાળામાં જમી લે, એસટી ડેપોમાં હુઈ રહે. મેળાની અંદર જ્યારે મેળો જામે, કારતકી તેર બાર તેર ચૌદસ અને પૂનમનો અત્યારે ચાલુ, બેનને રમકડા તો ન લઈ શકે. સ્વામીજી દરિયાના પટમાં લઈ સંખલાના ખીચા ભરે બેન ભાઈ. એમાં એક બેન થોડીક મોટી થઈ અને મેળાની હોપટ નીકળે છે અને શોરૂમમાં એક ઢીંગલી મૂકેલી હોય છે દુકાનમાં. ઢીંગલી જોઈ જાય છે ભાઈને કે ભાઈ મને ઢીંગલી લઈ દે ને. હે મને ઢીંગલી લઈ દે ને. ઢીંગલી લઈશ બેન? ઉંમર નાની છે, સાતક વર્ષનો છે, પાંચક વર્ષની બેન છે. બાવડું પકડે ને કાટ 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 જેમ કરોડપતિ જેમ પગથિયા ચડતો એમ દુકાનના પગથિયા ચડી ગયો ને કીધું, હે ભાઈ આ ઢીંગલીની શું કિંમત છે? છોકરા હા મારી બેનને લેવી છે, ઢીંગલી લેવી છે. પાવર જોયો છોકરાનો, આમ પાવર, આમ મારી બેનને ઢીંગલી જોવે, શું કિંમત છે? પાંચસો રૂપિયા. બસ પાંચસો રૂપિયા. ખીચામાં હાથ નાખ્યો, સંખલાની મુઠ્ઠી ભરી અને મૂકીને કીધું કે આમાં પાંચસોના જેટલા થતા એટલા લઈ લે, બીજા પાછા આપ. બોલે સ્વામીજી પાંચ જ સંખલા લઈ લીધા, બીજા પાછા આપ્યા, ખાલી લઈ લે. પાંચ સંખલા લઈ લીધા, ઢીંગલી આપી દીધી. ઢીંગલી લઈને માણસ વયો ગયો. બાજુના વેપારીથી ન રહેવાનું, આમ ઢીંગલીઓ વેચાય પાંચ સંખલામાં? કે મેં પાંચ સંખલામાં નથી વેચી. કે તો કે છોકરો મોટો થાય અને સંખલાની રૂપિયાની કિંમત સમજાય ત્યારે પેલી દુકાન આ ચડશે કે આ કરોડપતિ બનશે ને તો આ દુકાન નહીં ભૂલે. હે મારી બેની ના કંઠની ચર્ચા હાલરડામાં બોલ્યો ગજુંબીનો રાગ.
હે એવી ભીષણ રાત્રિ કેરી, હે એવી ભીષણ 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 ભીષણ, હે જી અંબર ગાજર મેઘ ડંબર ગાજે, હો આજ અંબર ગાજર મેઘ ડંબર ગે, આહાડી હાંજ ના અંબર ગાજે, હો જી રે આહાડી હાંજ ના અંબર ગાજે. એવી બેલીના કંઠેની તરતા લરણામાં ગોળ્યો કસુંબીનો રામ. હે એવી ભીષણ રાત્રિ કેરી, પહાડોની ત્રાડો એ ગાયો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, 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 હો રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો. હો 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 હો.